Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ભરૂચ શહેરની અપના ઘર સોસાયટીમાં દૂષિત પાણીની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું, રહીશોએ પાલિકા સામે ગંભીર આક્ષેપ કર્યા. ભરૂચ શહેરની અપના ઘર સોસાયટીમાં દૂષિત પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. છેલ્લા કેટલાક દિવસોથી નળના પાણીમાં દુર્ગંધ અને કચરાની મિલાવટ જોવા મળી રહી હોવાના રહીશોએ આક્ષેપ કર્યા છે. આ દૂષિત પાણીના કારણે સોસાયટીના રહેવાસીઓમાં આરોગ્યની સમસ્યાઓ સર્જાઈ છે. સોસાયટીના રહેવાસીઓના જણાવ્યા મુજબ, પાણીમાં ધૂળ અને કીટાણુઓની હાજરી છે. આના કારણે બાળકો, વૃદ્ધો અને મહિલાઓમાં પેટના રોગો, ચક્કર, ઉલટી અને તાવની ફરિયાદો વધી છે. કેટલાક રહેવાસીઓને તો હોસ્પિટલમાં દાખલ થવાની ફરજ પડી છે. રહેવાસી મનહરભાઈએ જણાવ્યું કે નળનું પાણી દેખાવમાં જ અત્યંત ગંદુ આવે છે. સોસાયટીના લોકોએ નગરપાલિકાને વારંવાર લેખિત અને મૌખિક ફરિયાદો કરી છે. નગરપાલિકાએ માત્ર પાણીના નમૂના લીધા છે, પરંતુ કોઈ કાર્યવાહી કરી નથી. રહેવાસીઓએ નગરસેવા સદન પાસે પાણીના સ્ત્રોત, પાઇપલાઇનમાં સંભવિત લીકેજ અને સાફસફાઈની તપાસની માંગ કરી છે. તેમની માંગ છે કે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે, જેથી લોકોના આરોગ્યને વધુ નુકસાન ન થાય. Yakub Patel, ભરૂચ.
હું ભરૂચ અ, નગરપાલિકાની હદમાં અપના ઘર સોસાયટીમાં રહું છું. મારું નામ મનહરભાઈ સિંહ મહેતા. અપના ઘર તરફ અ, અપના ઘરને ભરૂચ નગરપાલિકા તરફથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. મારે ત્યાં બાબો બીમાર થતા હોસ્પિટલમાં દાખલ કરેલો. હોસ્પિટલ દાખલ કરતા ઘરમાં કહ્યું કે હવે ગરમ પાણી કરીને પીવો, કે જે વરસાદના હિસાબે કંઈક એમાં કંઈક ખબર પડે. તો ગરમ પાણી કરતા પાણીમાં સફેદ ડોસ ઉત્પન્ન થાય છે. એ સફેદ ડોસ હાના હાના છે એ ખબર નહીં. ત્યાર પછી મેં વહીવટદારને, ચીફ ઓફિસર, પાણી એન્જિનિયર બધાને જાણ કરેલી જ છે મોબાઈલથી અને ઓકે પણ લખેલું છે.
ને એમના માણસો આવીને નમૂના પણ લઈ ગયા છે, પણ હકીકત શું છે એ હજી સુધી એ લોકો તરફથી અમને જણાવેલ નથી. તો આ બાબતે જાગૃત નાગરિક થઈને આ જાણ કરે અને દરેક નાગરિકોને સારું પાણી મળે એવી વ્યવસ્થા કરવા વિનંતી છે.